હેલો, નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો? Welcome to Radio City Joke Studio. અને કાકા, ફેબ્રુઆરી મહિનો પૂરો નહીં?
હા. હો.
વસંત પંચમી પૂરી, વેલેન્ટાઇન વીક પૂરો, એન્ટી વેલેન્ટાઇન વીક પણ પૂરો, માતૃભાષા દિવસ પૂરો, મહાકુંભ પૂરો, માર્ચમાં એન્ટ્રી થઈ ગઈ.
ધારે.
ફટાફટ ટાઈમ જાય છે.
પણ 28 જ દિવસનો મહિનો ફટાફટ જ જાય ને યાર.
એમ નહીં, ટાઈમ ફટાફટ જાય છે એમ.
તે ગમતો ટાઈમ હંમેશા ફટાફટ જ જાય.
અચ્છા.
કુંવારાઓને ફેબ્રુઆરી એટલા માટે ગમે કેમ કે પેલી વેલેન્ટાઇન વીક હોય ને.
કરેક્ટ.
મારા જેવાને એટલા માટે ગમે કેમ કે આખા મહિનાનો જે કકરાટ હોય એ ખાલી 28 દિવસમાં પૂરો થઈ જાય.
અને અમારો?
એટલે
અમારી ફિલિંગ નથી સમજી શકતા તમે?
હું લખેલા અક્ષરો નહીં સમજી શકતો, તું ફિલિંગની વાત કરે.
એમ નહીં યાર, અમારા નોકરિયાત માણસની વાત કરું છું.
એ તો સમજુ છું ને.
અચ્છા.
નોકરીવાળા માટે બેસ્ટ મહિનો એટલે ફેબ્રુઆરી.
એમ ને?
28 દિવસમાં આખા મહિનાનો પગાર મળે, સેલરી વહેલી આવે અને રિચાર્જ કરાવ્યું હોય તો આખો મહિનો મળે.
હા.
હેલો my YouTube family, કેમ છો બધા? ફ્રેન્ડ્સ, તમને મારા લોંગ્સ વિડીયો, શોર્ટ રીલ્સ કેવા લાગે છે? સારા લાગે તો પ્લીઝ લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.